તો જય માતાજી બધાને, કેમ છો બધા? આશા કરું છું મજામાં હશો ને મજામાં જ રહેવાનું. સ્વાગત છે તમારા બધાનો એક નવા દેશી vlogની અંદર. તો મિત્રો આજે આપણે કામ મળી ગયું છે. આપણે જો કલમું તો પુગાડી દીધી છે ઘેરે, પણ આપણે જો કાલ આપણે લઈ આવ્યા હતા એને ખોડવા માટેના ડીરા કે જાણે એને ટેકો એક જરૂર પડે, તો આપણે જિજ્ઞેશભાઈ કાલ લેવા ગયા હતા. તો એ જો ટેકા ને આપણે નાળિયેરી હોતે ને લેવા છે, એ જરી ઓલે પણ રાખી છે. તો અત્યારે આપણે કામ એ કરવાનું છે કે આ ટેકા આપણે ત્યાં ખેતરમાં પુગાડવાના છે, કારણ કે કાલ આપણે કલમું સોંપવાનું છે. ને અત્યારે તમે એક આ મોસમ જોવો, આ વાદળું જોવો કેવું સીડ્યું છે ઉપર એકદમ. આજ વરસાદનું થોડુંક છે ને આજે લગભગ આવી જાય તો આવી જાય. તો હવે આપણે વરસાદ આવીને પહેલાં જલ્દી આ પુગાડવાના છે. તો હાલો હવે આપણે જલ્દી પુગાડે રાખીએ, કામ શરૂ કિયા જાય.
काम शुरू किया जाए।
તો હાલો તમે બ્લોગને એન્જોય કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે તમે બ્લોગ એન્જોય કરો. તો આપણે અહીંયા એક ડીરા નાખી દીધા ને, આ માટે જે આપણે માપ કરેલ છે ને એમ જ મેકવાના છે ને ઓલે પણ મેકી દીધા. ને અત્યારે જો વરસાદ આવે છે, આવે એમ જ છે. હવે સાચી વાર ને તો હાલ હાલ જલ્દી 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 હારવા દો
गाड़ी स्टार्ट कर।
તો
चल, चप्पल छोड़ दिया। हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट।
જલ્દી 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 જલ્દી. અરે બસ કર ભાઈ, સમજ ગए અભી. હાલો હવે જલ્દી જલ્દી આ બધા પુગાડી દઈએ.
गाइस मौसम तो ऐसा हो रहा है ना कि दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है।
મારું કામ હે તેરે કો હિન્દી નહીં ગુજરાતી.
ये देखो, अबे मीम हिंदी है तो हिंदी ही बोलेंगे ना। हाँ मौसम તો એવા થાય છે, બહુ મજા આવે છે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું।
તો જો આપણે જે એની બીક હતી એ જ થયું. આપણે થોડાક લાકડા મેકા ને થોડાક જો લારીમાં જ રહી ગયા. ને આ જો વરસાદે આવી ગયો છે એક નંબર. આ જો વરસાદ જો કાંઈ ઘટે નહીં. અચ્છા અચ્છા મોટર બંધ કરી દે, કેમેરામાં પાણી પડ્યું છે. અહીંયા ટ્રેક્ટરના છાંયે હોય આવીએ, કેમેરો સાફ કરી નાખું. તો હવે જો ધીમો ધીમો વરસાદ થઈ ગયો, એટલો બધો તો નથી વરસાદ, તો ધીમો ધીમો પાછો હવે કાલ તો નહીં જ થાય વરસાદ, અટાણ રહી ગયો છે ને હવે આપણે હારવાના છે પાછા. તો હાલો હું પણ ઉપાડી લઉં. એટલે મારી હાટું તો કાઢ્યું જ નહીં બારું લાય, હું જ ઉપાડી લવા. હાલો હવે આપણે જઈએ પાછા મેકવા માટે, કારણ કે પલ્લી તો ગયા જ છે. બધામાંથી પાણી પછી એમ નો એમ નીકળવું જલ્દી. વાહ મોસમ જોવું.
જો કટિંગ આમ આપણે છ વીઘામાં કરવાનું છે, એ નાખી દઈએ ધીમેથી હેઠું મેં દો એમાં જ ભાઈ. જો આપણે છ છ વીઘામાં કરવાની છે કલમું. અત્યારે આ ખાતર કાંક આવું ચોખ્ખું દેખાય છે, પછી બગીચો થઈ જાય, ભરાઈ જાય એકદમ. હાલો હવે જલ્દી પાછા હારે રાખીએ. ક્યાં સાબિત કરના ચાહતા હે તું?
मैं साबित करना चाहता हूँ कि बारिश आई है। ત્રણ લાકડા છૂટા હતા ને, એક ત્રણ ગયું લાકડા ત્રણ છૂટા હતા, મેં નાખ્યા હતા ત્રણ હતા.
હે
तो वो गया कहाँ?
ક્યાં કરે
આમાં ગણતો, આમાં ગણતો કેટલા?
કાલની ખાડા થયો હવે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ હોળ, આમાં હોળ છે.
હાલે
चार लकड़ियां ज्यादा आ गई गाइस।
करेंगे
આમાં હોળ છે, ये बारिश
पैसा ही पैसा होगा।
सोलह मैं उठा लेता हूँ,
આ હું
तेरे से ज्यादा नहीं उठेगा ये।
આ હોરી છૂટી લાકડી અહીંયા ભાવ
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો ને આ હોરી
हाँ तो उसको रख दे।
હા મેં તો હતી.
હાલો
હમ આંદે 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 હે. તો ફાઇનલી મિત્રો આપણે તો બધાય ટેકા જેટલા હતા એ બધા હરાઈ ગયા. અહીંયા જુઓ, અહીંયા મેં કાંઈ આમ પાળા મેકી દીધા છે આપણે. ને અત્યારે જો વરસાદે રહી ગયો છે ને આજનું કામ તો આપણું પતી ગયું, પણ કાલનું કામ વધી ગયું, કારણ કે આપણે જો અહીં દોરી મારેલ છે. ગઈકાલે આપણે નિશાન પણ કર્યા હતા, તો આજે એ બધાય ભૂંહાઈ ગયા છે, તો કાલે પાછા કરવા દો હે.
साला ये दुख का खत्म नहीं होता बे।
ને એ તો હવે કાલે કરી નાખશું. ને હવે જોવો આપણે બધું કામ પતી ગયું. તો હવે આજનો vlog સારો લાગ્યો હોય તમને તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર કરવાનું નહીં ભૂલતા. બાકી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
આઈ લે આઈ લે યાર, તારા vlog ના પલળવું પડે.
એટલે બંધ તો કરવાનું ભૂલી ગયો.
બંધ કરીને લાગ શું કરે?